હેલો દોસ્તો, કરો રાષ્ટ્રીય ફોલો લાઈક. હાલ આપણે છીએ અમરનગર ટુ દેવળા રોડ ઉપર, જ્યાં એક પીપળની ડાળ વૃક્ષ ઝાડ ઉપર આવીને રોડ ઉપર આવીને પડી ગયું છે. જો વહેલી તકે આ ઉપાડી લેવામાં આવે તો વાંધો ન આવે, રાતના અકસ્માતની શક્યતાઓ વધી જાય છે. તો જોઈએ કે કઈ પરિસ્થિતિમાં ઝાડ છે. હાલ આપણે છીએ અમરનગરથી દેવળા રોડ ઉપર, જ્યાં એક પીપળનું વૃક્ષ અડધો રોડ રોકીને પડ્યું છે. નાના મોટા વાહનોને જો રાતે અકસ્માત ન થાય તો વહેલી તકે તંત્ર દ્વારા જો આને ઉપાડી લેવામાં આવે તો સારું, નહીંતર આ વસ્તુ અકસ્માત સંભવિત માહોલ છે. ગઈકાલે જ તૂટું હશે એવું જોતા લાગે છે. રોડની વચ્ચોવચ્ચ આ ઝાડ અડધો રોડ રોકીને છે. નાના વાહનો કે નબળી લાઇટ હોય એવા વાહનોને હેરાન થવાના ચાન્સીસ રહે. આપણે જોઈ શકીએ છીએ વાહન આવે છે સામેથી, કોઈ બે વાહન ભેગા થાય, નાનું વાહન હોય, બાઇક હોય, તો એ લોકોને પરિસ્થિતિનો સામનો કરવાનો રહે. તો તંત્ર દ્વારા વહેલી તકે આ ઝાડને ઉઠાવી લેવામાં આવે અથવા અહીંથી હટાવી દેવામાં આવે. એ પીપળની ડાળ તૂટીને જ પડી છે રોડ ઉપર જ. આપણે જોઈ શકીએ છીએ કેટલો રોડ રોકાઈ ગયેલો છે. જો બે વાહનો ભેગા થાય અથવા લાઇટ વગરનું વાહન હોય અથવા ડીમ લાઇટ હોય તો ખબર ના પડે, અકસ્માત થઈ જાય. તો મિત્રો, કરો રાષ્ટ્રીય ફોલો લાઈક. આપણે જોઈએ છીએ આ વાહનો પસાર થઈ રહ્યા છે. યસ, કરો રાષ્ટ્રીય ફોલો લાઈક.